તરફ નરોલી ચેકપોસ્ટ પાસે આવેલી પુષ્પા બાર એન્ડ રેસ્ટોરન્ટમાં ગઈકાલે રાત્રે જમવા આવેલા ગ્રાહકો અને હોટલના વૈટરો વચ્ચે બબાલ થઈ હતી. પહેલા બોલાચાલી અને બાદમાં ઝઘડો થયો હતો. આ ઝઘડાએ મોટું રૂપ ધારણ કરતા મારામારી થતા એક જમવા આવેલા ગ્રાહકનું મૃત્યુ થયું છે.
સેલવાસના નરોલી ચેકપોસ્ટ ખાતે આવેલા પુષ્પક બાર એન્ડ રેસ્ટોરન્ટમાં સંજાણથી પાંચ મિત્રો રાત્રે લગભગ 9:30 વાગ્યે જમવા માટે આવ્યા હતા. મોડેથી જમવા આવતા વેઇટર તેમને કહ્યું હતું કે જમવાનો હમણાં ઓર્ડર કરી દો, 10:30 વાગ્યા પછી જમવાનું મળશે નહીં. આથી તેમણે જમવાનો ઓર્ડર આપી દીધો હતો. પાંચ મિત્રોમાંથી ત્રણ દારૂ પીતા હોય તેઓએ બિયર પણ મંગાવી હતી. આથી જમતા જમતા તેમને મોડું થઈ જતા હોટેલમાં કામ કરનાર વેઇટરોએ તેમને કહ્યું હતું કે હોટેલ બંધ કરવાનો સમય થઈ ગયો છે, તમે અડધો કલાકમાં જલ્દીથી જમી લો. અડધો કલાક થઈ જતા વેઇટરોએ એમની સાથે ગાળો લઈને વાતો કરવાની શરૂ કરી હતી અને જલ્દી જમવા માટે કહ્યું હતું. ત્યારે જમવા આવેલ ગ્રાહકમાંથી એકે કહ્યું હતું કે હવે બસ 5 મિનિટમાં અમે જમી જ રહેશું. એટલામાં એક વેઇટરે એક ગ્રાહક ઉપર ખુરશી વડે હુમલો કરી દીધો હતો અને કાન પાસે એક થપ્પડ પણ મારી હતી. અચાનક હુમલો થતાં આ ગ્રાહક ભાગવા જતા એના માથા ઉપર વેઇટરે બિયરની બોટલ સૂરજ ધોળી નામના ગ્રાહકના માથા ઉપર મારી હતી. આવી ઘટના થતાં જમવા આવેલા ગ્રાહકો બહાર ભાગવા જતા બીજા એક ગ્રાહકને નાકમાં અને કમરમાં લાત મારી હતી અને સંદીપ ધોળી નામના ગ્રાહકને ફૂટેલી બિયર બોટલ વડે પેટમાં માર મારતા હોટલમાંથી બહાર લાવ્યા હતા. આ દરમિયાન સંદીપ ઈશ્વર ધોળીનું મોત થઈ ગયું હતું.
પછી અમને કે કાંઈ જલ્દી જલ્દી ઉઠજો જરા, એમ કે જાઓ, બંધ કરવાનું છે એમ કરીને એ લોકોએ અડધો કલાક કીધું. અડધો કલાક એ કર્યું, પછી આ આવ્યો ભાઈ એક જણ ટીમથી ગાડો લેવા લાગ્યા કે બંધ કરવાનું છે, જાઓ. મેં કીધું ઠીક છે, કંઈ વાંધો નહીં, અમે જઈએ એમ. આ તો અમે ચાર જણા જમીને ઉઠી ગયા, બે જણા બાકી હતા જમવાના. તો તે જમવા તે લોકો જમતા જ હતા ને પછી એ લોકો અમે જઈને વાત કરીને આવ્યા એટલે એ લોકોએ પાછી ગાડો ચાલુ કરી. તો મેં પૂછવા ગયો, ભાઈ તમે આટલો અડધો કલાક તો તમે ઊભી રહ્યા છો, તો 5 મિનિટ હજુ ઊભી રહેવામાં શું? એટલામાં એ લોકોએ મારામારી ચાલુ કરી નાખી.
આ ઘટનાની જાણ જમવા આવેલા ગ્રાહક દ્વારા પોલીસને કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને હોટેલના સ્ટાફ વેઇટરોને પકડીને પૂછપરછ માટે પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી. આ કેસની તપાસ પોલીસ સીસીટીવી કેમેરા મેળવીને કરી રહી છે.
તો.